નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો તો તમે ઘણી યોજનાઓમાં જોડાઈને લાભ મેળવી શકો છો. ઉદાહરણ તરીકે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના ચલાવે છે અને હાલમાં કરોડો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે, જેમને દર વર્ષે છ હજાર રૂપિયાનો લાભ મળે છે. મિત્રો, આ નાણાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં મોકલવામાં આવે છે. સરકાર આ નાણાં ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ ક્રમમાં હવે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે, જેની યોજના સાથે જોડાયેલા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે? અથવા તો જો તમે પણ જાણવા માંગો છો કે ઓગણીસમો હપ્તો તમને મળશે કે નહીં, તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. અને મિત્રો, છેલ્લે ખેડૂતો માટે એક ખાસ સૂચના છે જેના વિશે વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ઓગણીસમો હપ્તો પ્રધાનમંત્રી દ્વારા ક્યારે રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, ખેડૂતોને વર્ષમાં ત્રણ હપ્તા આપવામાં આવે છે અને પ્રત્યેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરે છૂટા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં અગાઉનો હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓક્ટોબરમાં બહાર પાડવામાં આવ્યો હતો. તેથી આગામી હપ્તા માટે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂર્ણ થઈ રહ્યો છે. તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો જાન્યુઆરી મહિનામાં રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો કે હજી સુધી આ અંગે કોઈ માહિતી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે તમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં મળે તે તમે કઈ રીતે જાણી શકો છો. મિત્રો, જો તમે પણ જાણવા માંગો છો કે તમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં, તો આ માટે તમારા લાભાર્થીઓનું સ્ટેટસ ચેક કરવું પડશે. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌથી પહેલા તમારે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની official website P M Kisan dot G O V dot in પર જવું પડશે. હવે અહીં તમને ઘણા વિકલ્પો જોવા મળશે. મિત્રો, તમારે વેબસાઇટ પર દેખાતા વિકલ્પોમાંથી નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. મિત્રો, આ નોંધણી નંબર તે છે જે ખેડૂતો અરજી કરે છે ત્યારે તેને મળે છે. મિત્રો, આ પછી તમે સ્ક્રીન પર કેપ્ચા કોડ દેખાશે, જેને તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. હવે તમે અહીં ગેટ ડિટેલ્સ બટન જોશો, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આમ કરવાથી તમે તમારા હપ્તાની સ્થિતિ જોશો અને તમે જાણી શકો છો કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. અને મિત્રો, હવે ખેડૂતો માટે મહત્વપૂર્ણ વાત વિશે વાત કરીએ તો મિત્રો, આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત છે. જે ખેડૂતો પચીસમી નવેમ્બર સુધી રજીસ્ટ્રેશન નહીં કરાવે તેમને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. મિત્રો, આધાર કાર્ડની જેમ હવે દેશભરના ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનાર ખેડૂતોને સરકારી યોજનાનો લાભ તથા પીએમ કિસાન નિધિનો હપ્તો નહીં મળે. મિત્રો, તમારે રજીસ્ટ્રેશન બાકી હોય તો હમણાં જ કરાવી દો.
અને મિત્રો, ફાર્મર આઈડી વિશે અથવા તો પી એમ કિસાન યોજના વિશે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય અથવા તો તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવીને આવી માહિતી દરરોજ મળતી રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.